સુરતના ઐતિહાસિક ભાગળ વિસ્તાર સહિત સમગ્ર શહેરમાં ક્રિકેટ પ્રેમીઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા અને જીતનો જશ્ન મનાવ્યો. સુરતના ઐતિહાસિક ભાગળ વિસ્તાર સહિત સમગ્ર શહેરમાં ક્રિકેટ પ્રેમીઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા અને જીતનો જશ્ન મનાવ્યો. શ્રીલંકાના કોલંબોમાં રમાયેલી ટી20 વર્લ્ડ કપની હાઈ વોલ્ટેજ મેચમાં ભારતે કટ્ટર હરીફ પાકિસ્તાનને 61 રને પરાજય આપી ભવ્ય જીત મેળવી છે. આ જીતના સમાચાર મળતા ડાયમંડ સિટી સુરતમાં રવિવારની રાત્રિ ઉત્સવમાં ફેરવાઈ ગઈ હતી. સુરતના ઐતિહાસિક ભાગળ વિસ્તાર સહિત સમગ્ર શહેરમાં ક્રિકેટ પ્રેમીઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા અને જીતનો જશ્ન મનાવ્યો હતો. કોલંબોમાં રમાયેલી આ મહત્વની મેચમાં પાકિસ્તાને ટોસ જીતી પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય લીધો હતો. જોકે ભારતીય બેટ્સમેનોએ પાકિસ્તાની બોલરોની શાન ઠેકાણે લાવી લીધી હતી. ભારતે નિર્ધારિત 20 ઓવરોમાં 7 વિકેટ ગુમાવી 175 રનનો મજબૂત સ્કોર ખડક્યો હતો. 176 રનના લક્ષ્યાંકનો પીછો કરવા ઉતરેલી પાકિસ્તાની ટીમ ભારતીય બોલિંગ આક્રમણ સામે ટકી શકી નહોતી અને અંતે ભારતનો 61 રને શાનદાર વિજય થયો હતો. જીતની જાહેરાત થતાં જ સુરતના ભાગળ ચાર રસ્તા પાસે સેંકડો લોકો એકઠા થઈ ગયા હતા. હાથમાં તિરંગો લહેરાવી ભારત માતા કી જય અને વંદે માતરમના નાદ સાથે આખો વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. સુરતી લાલાઓએ ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચી દિવાળી જેવો માહોલ સર્જ્યો હતો. રવિવારની રાત્રે લોકોનો ઉત્સાહને જોતા પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. મોડી રાત સુધી સુરતના માર્ગો પર વિજય રેલીઓ નીકળતી જોવા મળી હતી. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.